બતાવ બતાવ ગણપતિ બાપા મોર્યા, કીમા લાડુ, એક દો તીન ચાર, ગણપતિ નો જય જયકાર. તો જો મિત્રો, જય ગણપતિ બાપા. આપણે આવી ગયા છે વિસર્જન કરવા ગણપતિ બાપાનું. જો ગણપતિ બાપા તેડ્યા છે, શિવબેન આવ્યા, રુદ્ર આવ્યા, પ્રકાશ, પૂરવ અને હું છું. તો જો મિત્રો, અમે બધા આવ્યા છીએ અને આ નદી છે મસ્ત મજાની, અને હું છું. તો બધા આવ્યા છે ગણપતિના. આ છે સંધુ કાકા, જો હલાવે છે ગાડી લઈને વાડીએથી. તો અમે બધા ગણપતિ બાપાનું વિસર્જન કરવા આવ્યા છે. જો તો ગણપતિ બાપાને પેલા નવરાઈશું, અમે નાઈશું, પછી વિસર્જન કરીને વ્યા જાહું.
બોલો ગણપતિ બાપાની.
જય. બધા કહે છે કે ગણપતિ બાપાનું વિસર્જન કર્યા પછી નવાય નહીં, તો પેલા નાઈ લેવી મિત્રો. જો ગણપતિ બાપાનું આ અમારા ગામની નદી છે ઘોડાપાટ શેત્રુજી જે કહેવાય ને, શરૂઆત જ અહીંથી થઈ છે મિત્રો શેત્રુજીની. જો તો તમને કાંઈક બતાવું, પાણી જોરદાર આવે છે. જો મિત્રો, જો એને જોરદાર મિત્રો. હાલે કેળના પાન ભાઈ પતરાવ્યા. આ પુલ છે જો મિત્રો, અહીંયા કાંઈક ઝૂંપડી છે મસ્ત મજાની, ઝાડવા છે. અને હવે આપણે ગણપતિ બાપાને અહીંયા બેસાડી દીધા છે. જો મિત્રો,
એ ભાગ્યા ગણપતિ.
હા, શિવબેન છે, ઉદો છે, પ્રકાશ, વિજયભાઈ અને ભુરેશ અને હું, અમે બધા સેવી. જો મિત્રો, હાલો બધાને નાવાનું છે, તો બધા હાલો નાવા, આપણે આમાં નાવાનું. હાલો ભૂરા. તો જો મિત્રો, ગણપતિ બાપાને ડૂબકી ખવડાવે છે, નવરાવી છે. એમને ડૂબકી ખવડાવીને પાછા કાઢ લે. વાહ, જો કાઢ લે, દે વાહ. હાલો મિત્રો બધાય નાવા.
કેવું પડે છે હો.
એ આ ઓય બાપા. તો હાલો મિત્રો, ગણપતિ બાપાને આપણે નવરાવી છે. ઉભો રહે અમારા હાથમાં, એમ ઘા નો કરે. હાલો જો મિત્રો, હાલો ગણપતિ બાપા નવરાવી છે. જો બોલો ગણપતિ બાપાની જય. ઘા કરે અરે અહીંયા લઈને તો ઉતરો નાવા આવ્યો છે.
ના ના, એમ ના.
ઉતરો ઉતરો ઉતરાની બહુ બીક લાગે મિત્રો. આ ઉભો રહી જા.
હા, ઉભો રે હવે.
જો મિત્રો, ઉતરા નાય છે અને શિવ નાય છે. હાલો મિત્રો બધાય નાવા.
ઓહો ઓહો, ઓલા પ્રકાશ મોકલમાં ને લ્યો, પકડો ચાલો મિત્રો બધાય નાવા. હાલો વિસર્જન કરી નાખ્યું કા? હાલો તું, હાલો વિસર્જન કરી નાખો ને. તો હાલો મિત્રો, આપણે જરીક ઊંડામાં ગણપતિ બાપાનુ વિશર્જન કરી નાખીએ. ઊંડું છે, હાલે જાવ. એક, બે, ત્રણ, પાણી. હાલો બોલો ગણપતિ બાપાની જય.
આમ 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 થોડો પડે, પાણી ભરી લે પછી આયલો તો.
હાલો મિત્રો, જો ઝૂમ કરી લેજે પૂરા ગણપતિ બાપાને આપણે અહીં ઊંડામાં થોડાક પધરાઈ દઈએ બસ. બોલો ગણપતિ બાપાની જય. હલો કરજો ગણપતિ બાપા. હાલો ઓમ નમઃ શિવાય. હાલો મિત્રો, ઊંડામાં પધરાઈ દીધા, હું તરીને આવું છું. અહીંયા ઊંડું બહુ હતું મિત્રો પાણી, અહીંયા પણ ઊંડું છે. હું તરું છું. ડૂબી બતાવ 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 બતાવ. હા.